સુપ્રભાત દોસ્તો. એક વખત હતો જ્યારે આ જગ્યા બાળકોની કિલકારીઓથી ગુંજતી હતી. એક વખત હતો જ્યારે અહીંયા નવપરિણીત યુગલો બેસવા આવતા. એક વખત હતો જ્યારે આ વોકવે પર લોકો ચાલવા આવતા. દોસ્તો, અગર તમે ભુજના છો તો તમે જાણી ગયા હશો કે આ કઈ જગ્યા છે. અગર તમે ભુજના છો તો તમને આ જગ્યાની બરબાદીથી દુઃખ પણ થઈ રહ્યું હશે. દોસ્તો, આ જગ્યા છે ભુજનો રાજેન્દ્ર પાર્ક, જે લખોટા તરીકે પણ ઓળખાતો હતો. આ રાજાશાહી વખતનો પાર્ક છે. તમે ગૂગલ કરશો તો આના જૂના ફોટા તમને મળશે. એ ફોટા એવા છે કે જેમાં એવું દેખાય છે કે હમીરસરની વચ્ચોવચ્ચ એક ટાપુ છે અને ટાપુ પર આ બગીચો છે અને આ બગીચા સુધી જવા માટે તમારે હોડીનો પ્રયોગ કરવો પડે. એ વખતે એવું હતું. કાળક્રમે એવું બન્યું કે આ બગીચાને માટે રસ્તો બનાવવામાં આવ્યો. આ જોઈ શકો છો તમે રસ્તો જે મુખ્ય રસ્તાની સાથે જોડાઈ જાય છે અને ત્યાંથી આ બગીચા સુધી આવે છે. અને એ પછી અહીંયા આવવા જવાનું ખૂબ જ સહેલું થયું. તમને યાદ હશે કે એક વખત એવો હતો કે જ્યારે ભુજની અંદર ત્રણ બગીચા હતા જે લોકો એનો ખૂબ ઉપયોગ કરતા, અને ચોથો બગીચો હતો ઇન્દ્રાબાઈ પાર્ક. જે ત્રણ બગીચા હતા હમીરસરની પાસે, એમાં એક હતો નજરબાગ, જે અત્યારે દાદા દાદી પાર્ક બની ગયો છે. બીજો બગીચો હતો એ હતો ખેંગાર પાર્ક. એ પણ ખૂબ સરસ બગીચો હતો. એમાં વચ્ચેની છત્રી જે આજે પણ ઊભી છે એવી જ સરસ મજાની, ખૂબ સરસ હતી ત્યારે. અને ત્રીજો જે સૌથી મોટું પંચ જેવો હતો, જે સૌથી સરસ બગીચો હતો, એ હતો રાજેન્દ્ર પાર્ક. આ બગીચો એટલો મોટો નથી કેમ કે તળાવની વચ્ચોવચ્ચ છે, પણ એની ડિઝાઇન એવી સરસ હતી કે આ રાજેન્દ્ર બાગ બાળકો માટે રમવાનું એક ખૂબ સારું સ્થળ હતું. લુકાછીપી રમવું હોય, ટપઢડી રમવું હોય, દોડતી રમવું હોય, લંગડી રમવું હોય, એ બધા માટે અહીંયા ખૂબ સરસ સુવિધા હતી. એવા લોકો જે અત્યારે 40-50ની ઉંમરના છે એ લોકોને યાદ હશે કે આ બગીચામાં એ લોકો કેટલું રમ્યા છે. આ બગીચાની અંદર જે વિશેષતા હતી એ એ હતી કે આ બગીચાના ત્રણ કોઠા હતા, ચાર કોઠા હતા. એમાંથી જે ચાર કોઠા હતા એનો જે પહેલો કોઠો હતો એ કોઠો આ રહ્યો, કે તોડી નાખ્યો છે, જોઈ લઈએ.
આ પહેલો કોઠો દેખાઈ રહ્યો છે, ના, એ તૂટી ગયો છે. અહીંયા કને પહેલો કોઠો હતો અને જ્યારે શરદ પૂનમની રાત હોય ત્યારે લોકો ખાસ એ કોઠા ઉપર દૂધ પૌવા ખાવા આવતા. અને એ કોઠાની બાજુમાં જ એક વખત એવો પણ હતો કે જ્યારે બાળકો માટે બકરા ગાડી ચાલુ થઈ હતી અને એ બકરા ગાડીની ટિકિટ આ કોઠામાંથી મળતી અને લાઇનસર ઊભા રહેવું પડતું અને બકરા ગાડીમાં બેસી અને આખા બગીચાની લટાર બાળકો મારી મારી શકતા. એવી જાહોજલાલી હતી આ રાજેન્દ્ર પાર્કની. આ જે મકાન જેવું દેખાય છે, જે છત્રી જેવું દેખાય છે, એની બાજુમાં પણ એક સરસ મજાનો કોઠો હતો જે અત્યારે તોડી નાખવામાં આવ્યો છે. એની જગ્યાએ એક પ્લેટફોર્મ દેખાય છે જે હમણાં નવું બન્યું હોય એવું લાગે છે. તો આ છત્રીની બાજુમાં જે કોઠો હતો એની બાજુમાં એક સરસ મજાની રાતરાણી હતી, છુપાવવાની સરસ જગ્યા હતી. અને આ જે અત્યારે કોઈ આપણે અવતાર ફિલ્મ જોતા હોઈએ, એના જંગલો જોતા હોઈએ, એવી જે રીતના અહીંયા કને ફુવારાની હાલત થઈ છે. અહીંયા કોઈ સંભાળ નથી. અહીંયા જંગલી ઝાડ પેડ ઉગી ગયા છે અને જંગલી વેલો પણ ઉગી ગઈ છે અને અહીંયા આટલી બધી ગંદકી છે. એ બગીચાની આસપાસ, એ ફુવારાની આસપાસ રમવાની ખૂબ સરસ જગ્યા હતી. તો આ ફુવારો હજી એ વાતની ચાડી ખાય છે. ઘણા લોકોએ બચપણમાં આ ફુવારો જોયો હશે, તો એ વાતની આ ચાડી ખાય છે કે એ વખતે કેટલી સરસ અહીંયા બાળકોને રમવાની મજા આવતી હશે. આ નવું પ્લેટફોર્મ બન્યું છે, કદાચ ઓપન એર થિયેટર જેવું બન્યું છે, જે હાલે જ બન્યું છે. મતલબ ધરતીકંપ પછી અહીંયા જે હતું, ધરતીકંપ પછી જ્યારે આ બાગનું રિનોવેશન કરવામાં આવ્યું ત્યારે આ બાગને ફરી પાછો સરસ બનાવવામાં આવ્યો હતો. ત્યારે ઓપન એર થિયેટર નહોતું, અત્યારે ઓપન એર થિયેટર બન્યું છે. પણ કમભાગ્ય તમે જોઈ શકો છો કે ઓપન એર થિયેટરની શું હાલત છે. કોઈ જ આની સાર સંભાળ નથી, કોઈ જ આનું ધ્યાન રાખતું એવું નથી. તમને બહુ સ્પષ્ટ દેખાય છે, અહીંયા કોઈ જ એવી વ્યવસ્થા નથી કે જે આ ઓપન એર થિયેટરની સંભાળ માટે કંઈ ઊભું કરાયું હોય. તો ઓપન એર થિયેટર હતું. અહીંયા વચ્ચોવચ્ચ એક બીજો ફુવારો હતો. ધરતીકંપ પછી અહીંયા સરસ મજાની લાઇટો મૂકવામાં આવી હતી. આ લાઇટોને હવે કાઢી અને ઇન્દ્રાબાઈ પાર્ક પાસે મૂકવામાં આવી છે. અને અહીંયાની એક બીજી વિશેષતા જે તમને સામે દેખાય છે એ કે અહીંયા આ જે કૂવો છે એ કૂવાની પાસે એક ટાંકી હતી અને આ કૂવાનું પાણી એ ટાંકીમાં ઉતારવામાં આવતું. એનું પાણી ખૂબ મીઠું હતું. કેટલાય બાળકોએ એ પાણીને રમી દોડી અને જ્યારે થાક્યા હશે ત્યારે પીધેલું હતું અને એનો સ્વાદ હજી પણ એ લોકોને યાદ હશે.
તો દોસ્તો, રાજેન્દ્ર પાર્કની બરબાદી તમને બહુ સ્પષ્ટ સામે દેખાઈ રહી છે. અહીંયા કને ત્રીજો કોઠો પણ હતો અને પેલી બાજુ ચોથો કોઠો હતો. રાજેન્દ્ર પાર્કના વહીવટ માટે વચ્ચે એવું થયું કે એક સંસ્થાને વહીવટ આપવામાં આવ્યો અને અહીંયા એક રેસ્ટોરન્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તરફ જે તમને મકાન જેવું દેખાય છે ત્યાં એ રેસ્ટોરન્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. પણ કદાચ એને પૂરતા ગ્રાહકો ના મળ્યા, કદાચ પૂરતું એની સાથે કંઈ બિઝનેસ ના થયો, એ કારણથી એ જે રેસ્ટોરન્ટ હતું એ બંધ થઈ ગયું. અને પછી આ જે વહીવટ છે બગીચાનો એ જે સંસ્થા પાસે હતો એનાથી ફરી પાછો એ નગરપાલિકા તરફ આવી ગયો વહીવટ. આજે બારે નગરપાલિકાનું બોર્ડ લટકે છે અને આ ઘોર ગેરવહીવટ નગરપાલિકાના નામે બોલે છે. તો દોસ્તો, એક વખતનો ખૂબ સુંદર બગીચો, એક વખતનો એવો બગીચો કે જ્યાં આવવાનું એક લહાવો હતો, એ બગીચાની આજે આવી હાલત છે. દોસ્તો, આપણે હંમેશા સારી સારી વસ્તુઓ ગમે છે, આપણે હંમેશા બહુ જ મસ્ત મસ્ત વસ્તુઓ છે એને આપણે શેર કરીએ છીએ. દાખલા તરીકે ભુજમાં જે પ્રાઇવેટ પબ્લિક પાર્ટનરશિપ સાથે બસ સ્ટેશન બનાવવામાં આવ્યું એને આપણે ખૂબ શેર કર્યું, એને લાખો વ્યૂ મળ્યા. પણ જ્યારે ભુજના કોઈ પ્રશ્નની વાત આવે, જ્યારે ભુજની કોઈ તકલીફની વાત આવે, જ્યારે ભુજની અંદર જે વહીવટ છે એ વહીવટ વિશેની કોઈ વાત આવે, ભુજના નાગરિકપણાની વાત આવે, ત્યારે આપણું શેરિંગ ખૂબ ઓછું થઈ જાય છે. હવે એ શેરિંગ ઓછું થાય છે એનું કારણ ભુજના નાગરિકો છે કે પછી ફેસબુકનું અલ્ગોરિધમ છે એ તો કોઈ બીજું જ કહી શકે. પણ એટલી તમને સૌને વિનંતી છે કે જ્યારે પણ આ પેજ ભુજના પ્રશ્નો વિશે વાત કરે, જ્યારે પણ આ પેજ ભુજની તકલીફો વિશે વાત કરે, ત્યારે એવા વિડીયોને ખરેખર તો સૌથી વધારે ભુજના નાગરિકોએ શેર કરવો જોઈએ. એટલા માટે કે જેથી ભુજના બીજા નાગરિકો અને અન્ય લોકોને પણ ખબર પડે કે ભુજ કેવી રીતે વહીવટની બીમારીથી પીડાઈ રહ્યું છે. અને એટલે જ ભુજમાં આવા સરસ બગીચાની આવી હાલત છે. જો આપણે એવું ઈચ્છતા હોઈએ કે આ બગીચો પાછો સુધરે, અહીંયા ફરી પાછા યુગલો આવતા થાય, ફરી પાછા બાળકો આવતા થાય અને ફરી પાછી કદાચ પેલી બકરા ગાડી ચાલુ થાય, એવું જ આપણે ઈચ્છીએ તો આપણે આ વિડીયો જરૂરથી શેર કરવો રહ્યો. ભુજના નાક સમો આ બગીચો અત્યારે આવી બદતર હાલતમાં જોઈને ખરેખર તો દરેક ભુજવાસીનું દિલ કકડી ઉઠવું જોઈએ. પણ કદાચ આપણા માટે આ પ્રાયોરિટી નથી, આ પ્રાથમિકતા નથી. આપણા માટે કદાચ પ્રાથમિકતાઓ બીજી છે અને એ કારણે જ આ બગીચા માટે ભુજનો એકેય નાગરિક આગળ નથી આવતો. ભુજનો એકેય નાગરિક એમ નથી કહેતો કે ભાઈ, રાજેન્દ્ર બાગને તમે કેમ સંભાળ નથી કરતા? તમે ઇન્દ્રાબાઈ પાર્કની સંભાળ કરી શકો છો, તમે હિલ ગાર્ડનની સંભાળ કરી શકો છો, તમે ખેંગાર પાર્કની સંભાળ કરી શકો છો, તો રાજેન્દ્ર પાર્કની તમે શા માટે સંભાળ નથી કરી શકતા? શું એમાં કોઈ બજેટનો વાંધો છે? શું એમાં કોઈ કેરટેકરનો વાંધો છે? શું રાજેન્દ્ર બાગની એવી તકલીફ છે કે જે કારણે અહીંયાનો વહીવટ નથી થઈ શકતો. અહીંયા નવી રોડ ઉપર ઇન્ટરલોક લાગી ગઈ છે. ઇન્ટરલોક તો દરેક જગ્યાએ લાગી રહી છે, અહીંયા પણ લાગી ગઈ છે. એના કારણે આ રોડ વધારે સારો બન્યો છે. અંદર આવવા માટે સારી રીતે અંદર આવી શકાય એવો બન્યો છે. એ ઉપરાંત અહીંયા બીજી કોઈ જ નવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી. આ પાળી બની છે, એને પણ જો કે થોડો વખત થયો છે. વોકવે માટે બહુ જ સરસ વોકવે છે. આ વોકવે ઉપર ચાલો તો તમને ભુજનો, હમીરસરનો ચોતરફી નજારો દેખાય. તો દોસ્તો, આ એક આપણી કઠણાઈ છે, આ આપણું દુઃખ છે. જોઈ શકો છો કે અહીંયા સફાઈની શું હાલત છે અને કેવી રીતે આ બગીચાને ભુજના જે જવાબદારો છે, જે વહીવટદારો છે, એ લોકોએ બરબાદ કર્યો છે. તો જરૂરથી આ વીડિયો શેર કરજો અને ભુજના નાગરિકની ફરજ નિભાવજો. Thank you so much.